ટેકાના ભાવે મગફળી ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા જો પ્રોપર આયોજન કરવામાં આવ્યું હોત તો ત્રણ લાખ બોતેર હજાર જે રજીસ્ટર્ડ થયેલા ખેડૂતો છે એની તેર લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાની હતી આ એકસો ને સાઠ કેન્દ્રો જે સરકારે નક્કી કર્યા હતા ત્યાં રોજ સો ખેડૂતોની મગફળી જો ખરીદવામાં આવી હોત તો એ વીસથી પચીસ દિવસમાં આ ટાર્ગેટ પૂરો થયો હોત પણ આયોજનનો અભાવ નિષ્ક્રિયતા આ બધાના કારણે આજે મગફળી ખરીદીને બે મહિના પૂરા થવા છતાં રાજ્ય સરકાર બે લાખ સિત્તેર હજાર મેટ્રિક ટનના ટાર્ગેટને પણ પહોંચી શકી નથી એટલે કે જે કામ પચીસ દિવસમાં કરવાનું હતું એ કામ આજે બે મહિના પૂરા થવા છતાં વીસ ટકા પણ કામ થયું નથી જો આ જ ગતિએ કામ ચાલુ રહીએ તો આવનારા બસો ને અઠ્યાસી દિવસમાં સરકાર છે આ મગફળીનો ટાર્ગેટ ખરીદીનો પૂરો કરી શકે એમ છે ત્યારે મારો સવાલ રાજ્ય સરકારને એ છે કે આ જ રીતે ગોકળ ગાય ગતિએ તમે ખરીદી કરી અને ખેડૂતોને હજી બસો ઇઠ્યાસી દિવસ રાહ જોવડાવશો શું ખેડૂતો બસો ઇઠ્યાસી દિવસ રાહ જોવાના છે જે ખેડૂતોની મગફળી તૈયાર થાય એ ખેડૂતોએ એમને ત્યાં બિયારણવાળા દવાવાળા ખાતરવાળા ઓઝારોવાળા

મુખ્યમંત્રી શ્રી અને કૃષિ શ્રીને પત્ર લખીને માંગ કરી છે કે પ્રોપર આયોજન સાથે દિવસ દસની અંદર તમામ ખેડૂતોની મગફળી ખરીદાઈ જાય અને જે તમે આઠ દિવસમાં પૈસા આપવાનો વાયદો કરતા હતા એને એક મહિનો પૂરો થયો છે તેમ છતાંય ખેડૂતોને પૈસા મળ્યા નથી આવા તમામ ખેડૂતોને તાત્કાલિક પૈસા આપવામાં આવે તેવો પત્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રીશ્રીને અત્યારે લખ્યો છે